ગુડ મોર્નિંગ આપણી આખી યુટ્યુબ ફેમિલીને, જય દ્વારકાધીશ, જય શ્રી રામ અને સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર સવારમાં ભાઈ આપણે છે ને સરસ મજાની આપણી ગાડીમાં બેઠા હઈ અને આપણે જવાનું છે અત્યારે એક બારેક જગ્યાએ. એની પહેલા છે ને આપણે જવાનું છે કેહુર કિંગના ઘરે. કેદીનો કે ભાઈ તું કેદીનો ઘેર ન થાય એવો, તો એને ભાઈ આપણે લઈને આપણે બહાર જવાનું છે. તો મેં કીધું હાલો ભાઈ હવે ચા પાણી પીતા જાય. આવીને બહુ એમ કહે છે કે ભાઈ આવ ઘરે, ઘરે આવ, કેદીનો ન થાય એવો. તો કેહુરના ઘરે જઈએ. અને પહેલા હું ગયો હતો ને તો અહીં તો રસ્તો બહુ ખરાબ હતો, અત્યારે જોઈએ રસ્તો કેવો છે. પછી આપણે જવાનું છે ધ્રાફા. શું કરવા માટે ખબર? એક કૂતરો લેવા માટે. જો કે આપણે નથી લેવો, આપણે ભાઈ ડોગ લવર અહીં, કૂતરોને બહુ ગમે, પણ પરમિશન નહીં है ગાઈસ, नहीं तो भाई हम बहुत सारे कुत्ते को लेके भाई पालते उसको, लेकिन अभी ना પરમિશન નહીં है. અને આપણે લેવા જવાનો છે ને એક જર્મન શેફર્ડ છે કદાચ, હા. તો જઈએ ભાઈ અને બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. કેહુરને ભાઈ હે ને આજ ભેગો લઈ જાઓ, એને એકાદો કૂતરો હે ને એને વાડી હે ને જોઈ હે એમ વાત કરતો હતો, જો ગમી જાય ને તો એને લેવરાવ દેવો આજ. ત્યાંથી બહાર નીકળવા વાળા વેરું જ ન થવા દીધો. હા, માન માન વેરું આવ્યું મિત્રો. અહીં રોડ બને છે ને ભાટિયામાંથી હાવ કરીને હે ને, જો સામેથી એકાદી ફોર વ્હીલ આવતી હોય ને તો ભાઈ આપણો વેરું ના આવે. બોલેરા વાળા ભાઈને જવા દે. ભાટિયામાં એન્ટર હો ગયે હે હમ, ચેક કરો ભાઈ. ભાઈ ફટાફટ રસ્તો બનાવી નાખો ભાટિયામાં, નકર આ ટ્રાફિક કતરીનું હે ને. ગાઈઝ ફાઇનલી આપણે પટેલ ખાને ક્રોસ કરી ગયા છે ને આપણા સાથે છે કિંગ બ્રો. આજે આપણે હે ને શું કરવા જઈએ ખબર?
ગાઈસ,
કેહુર કિંગ નો ફેવરેટ કૂતરો લેવા. કયો?
કઈ ધ્રુવ જર્મન શેફર્ડ.
એ જર્મન શેફર્ડ.
તું મસ્તી ના કરજો, મજા નહીં આવી જરે તને કે.
મસ્ત, તે મસ્તી ચાલુ કરી, મેં નહીં.
ભાઈ, આપણે લેવા જઈ લેવા જઈ જોવા જઈ પ્લસ લેવા જઈ હે જર્મન શેફર્ડ કૂતરો. ફોન આવ્યો હોય કે કે જર્મન શેફર્ડ કૂતરો હોય કે લેવા જાવ નવ રહ. મેં કીધું હાલો ચલો, એટલે ભાઈ આપણે નીકળી ગયા.
તો તારે તારે લેવાને
હા, આપણે લઈ નાખીએ, એમાં શું હવે ભાવે આવતો હે તો મફત આવતો હોય પેલા લઈ લેવું,
ભાવે તો તો લઈ જ લેવા કે.
તરત મુકાય નહીં,
આંગળી હે ને કેહુના પપ્પા ને બધા ભેગા થયા ને કે હારો એકાદો કૂતરો હોય ને, કેમ કે વાડી વિસ્તાર વાળા લોકો હોય ને એના માટે ભાઈ કૂતરો હે ને એ બહુ હા જરૂરી વસ્તુ હે.
બહુ જરૂરી વસ્તુ. અમે હે ને મારા બાપાને પહેલેથી જ ને કૂતરા હે ને વધારે પસંદ છે. અને પેલા ભાઈ બે દેહી કૂતરા પહેર્યા હતા, પણ ખબર નહીં અમારી કિસ્મત જ કંઈક નબળા લાગે એની. હિયાડ્યા કોક ઇન ભેગા બાંધ્યા ને બિચારો મરી આવે, મરી જ જાય વારે ખરે, કાં તો કંઈક બીમારી આડી આવી જાય.
જે આવો કંઈક ડેન્જર લઈ લે જર્મન શેફર્ડ, હિયાયડું જડે નહીં કે નહીં ગોઈતું.
હવે એ જ કરવું જોઈએ, કોઈ હિયાડા નહીં આવી. એ હાથ દુખી ગયો. હાલો ભાઈ, આજનો બ્લોગ આપણે પૂર્ણ કરી નાખી.
હાલો બા, એ
જય દ્વારકાધીશ.
આપણે ખંભાળિયા ઘૂઘરા સરસ મજાના ખાઈને નીકળી ગયા. ક્યાં જઈ રહ્યા છે? ધ્રાફા જઈ રહ્યા છે. આપણે ભાણવડ પહોંચવા આવ્યા છે. જોવો સામે, જો લોકેશન ચેક કરો. ઘૂઘરા ભાઈવા હતા તને?
ભાઈ,
તમને ભાઈવા હતા?
એ સ્પોન્સર હતા
ભાઈવા ભાઈવા સ્પોન્સર હતા મિત્રો. આ આજના fully loaded sponsor,
fully loaded, including including fuel.
fully loaded.
આપણે નાસ્તો કર્યો હતો ખબર.
ભાઈ ભાઈ બંધ કરો ને તમે યાર તમારો.
ભાઈ તો આપણે આપણે ક્યાં આવ્યા હે ખબર? અમે આપણે ક્યાં આવ્યા? ધ્રાફા.
ધરાફા.
આપણે અહીંયા રાતે આવ્યા હતા ને ફટાકડાનું પ્રમોશન અમે અહીંયાથી કર્યું હતું.
ફટાકડા,
અહીંયાથી જામજોધપુર જવાય ને રસ્તે અહીં ઊભા હે.
જામજોધપુર. બાવરિયાના ભાઈ. હમ
કેહુર કિંગ ને હે ને ભાઈ જોઈ હે જર્મન શેફર્ડ, એનું ગલુડિયું થાહે મેળ. તને શું લાગે
હવે એવું બધું સંજયભાઈ ઉપર આધારિત થઈ યાર.
થાહે સંજયભાઈ મેળ?
Try and try but don't cry.
મને નથી લાગતું, નથી લાગતું.
મને નથી લાગતું. ધક્કો ફેલ જવાનું થાય મારે.
ઓહો ઓહો,
કેટલા કિલોમીટર કેતા, કેટલા દિવ કેટલા કલાક?
નવો નવો લઈ લે ને, જામનગર હે શોપ ત્યાંથી.
હમ લઈ નાખી લઈ નાખી.
હે હાલો તો સીધા અહીંથી.
હાલો
હાલો હાલો મિત્રો, તો એક ન્યૂ એડ કરતા આવી બીજો જર્મન શેફર્ડનું ભાઈ ગલુડિયું જો. અત્યારે તો હા હોજું હે કે એક આ હે, એક આ હે ને હજી એક જો આ આ જો જર્મન શેફર્ડ આ કૂતરી હે ની આ આમ કરતા
પછી જીપું થાય ને પછી વાયડું થાય. કૂતરાને વધારે પડે.
એક ભેગા જાત ને તો હેરાન કરે.
જોઈ લ્યો મિત્રો. ક્યું લેવાનું તારે ઈ કે આ?
હા હા
હું આ
આ કૂતરી છે, આ ઓલું મેલ છે.
એવું
હા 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 ફીમેલ છે.
હે? રાબડું એ રાબડું ઈ વધારે નથી, ઠંડી પડે એટલે તો વાહ હો જોજે તમે ટાઈટ ના પડે.
હા હા ધ્રુજી છે, જો ખબર પડે ટાઈટ પડે. એસી બંધ કરી દેજે, લઈ જાય એટલે.
ફાઇનલી હે ને ભાઈ Keshur king new added story રાખતા કયું હે આ હે?
New added. આ આ કૂતરી આ હે
ઓહ આ તો વધારે રાબડું
રાબણું ઈ હો બધા.
રાબડી
રાબડું આ કદરીનું હે. આ કૂતરો હે.
આ મેલ છે, કૂતરો.
ઓ ભાઈ તો તારે કૂતરો નથી લઈ જવાનો?
એ મારો. હે કૂતરો આ ભાઈ આનો છે, સંજય.
કૂતરો કે સંજય દેતો. અરે યાર
સંજય દે તું મને.
મિત્રો આપણે શું કર્યું કઈ સમજાતું નથી. હવે આપણે લેવા જાઓ પિટબુલ પિટબુલ પિટબુલ. પછી હે ને આપણે કેહુર કિંગ ના કૂતરા આરે ને વન વી વન કરાવું, Pitbull versus German shepherd.
German shepherd.
Finally भाई डॉग के लिए भी हम उसका घर लेके आए हैं। ओ भाई
અહીં ચંપલ નીકળે છે અહીં
ચપ્પલ, અરે ભાઈ લે આ મને તો ખબર હે ને ભાઈ ચપ્પલ આમાં ક્યાં છે બધું
એને આને આગળ લઈ લો. હાલો રાખી દો.
બે
કેને રાખ્યા?
હા મારે ડોબર હાલ.
આમાં એકમાં. મિત્રો દેખો એ ઓય આમાં એ આ તો હમા હે ને જોતા મિત્રો
ના ના હમાઈ જાય હમાઈ જાય.
જ્યારે તમારો પગાર
આ તો
ચીરીક આગળ.
જ્યારે તમારો પગાર પંદર હજાર રૂપિયા હોય અને વન બીએચકે ફ્લેટમાં રહેવાનું હોય,
એ રડ્યો જજો, ખોલી લેજો, આમને પેક ના રાખજો આ બિચારા.
ના ના એ તો હમણાં લઈ લે આગળ. હા હા.
હવાઈ જાય.
હાલો હાલો હા હવાઈ જાય મિત્રો.
યા બોલું
આ કૂતરું લઈ જાય પણ મને નથી લાગતું આન ભાઈ ટકીએ. ઓય ઓય મિત્રો આઈને ગાડી હાતું પાટ ગોતે આમાંથી જોઈ લે.
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
અરે પણ હોન્ડાની ગાડી હે, સુઝુકીની નથી. મિત્રો આ બિચારા ભાઈનું કાંઈ કોકનું એક્સિડન્ટ થઈ ગયું. જો સીટમાં હોન્ડા લખલ નથી દેખાતું, તને એમ કે સુઝુકીની ગાડી
તું આગળ તું એમને તે આગળ નથી કીધું કે હેલોય કાઢતો હોય ને મારી ગાડીમાં ચડાવે. તું આગળ કહેતો હતો
કે મારે હું આવી એટલે આમાં એલોય ચાલે કે આનો મારે એવું કઈ જો ઓલી ગાડી બરોબર તો હું કહું હજી આ કિયા એવું છે રોકાતા હે જ રોગો નથી બેઠો તું અહીં ગાડીમાં, નકર ના રિક્ષામાં જતો હોત તું હાલી નીકળ્યો હતી.
કે તું એમ કહેતો હતો, અમને શું ખબર. એના હાટુ ઓકા એના હાટુ ઓકાતો હોય જાય. કેની ગાડીમાં હે? ના રિક્ષામાં ના જાઉં, અમાર પાસે હે તમારથી અમાર પાસે
ગાડી મેળાવા દે ને કામ આપણી ગાડીના પાર્ટ કોક સોરવા આવશે.
આ ગાડી હતી અમે ઠોકાણી એલા આને કે ફેરી નથી પડ્યો.
એ લે આ જો મિત્રો મહિન્દ્રા બોલેરો આમ હોય કઈ. જો નાનકડો એવું સફર ભાઈ, ગાડી ડ્રાઈવ કરીને આપણે પહોંચી ગયા ખંભાળિયા. હવે ખાલી એવું નહીં ગલુડિયું કૂતરો આપણે લઈ લીધું એટલે બસ એ વાડીએ મૂકી દેવું ને રેઢું રખડા રાખીએ. જો ટ્રીટમેન્ટ ભાઈ આના માટે અલગ શેમ્પુ આવે, આના માટે એને બેલ્ટ આવે.
ટ્રીટમેન્ટ કરવી પડે ભાઈ એની બધી.
એટલે બેલ્ટ તો જરૂરી નથી, જો કે એ જરૂરી છે વાત.
ઇન્જેક્શન ઇન્જેક્શન
ઇન્જેક્શન, હા ઇન્જેક્શન તો ભાઈ ફરજિયાત દેવું પડે. બાકી જો આ શેમ્પુ આવે આવી રીતના, એ છે ને બધે આ વાપરવો જ પડે. અને બાકી છે ને જો કૂતરામાં આપણે જે શેમ્પુ યુઝ કરીએ યુઝ કરીએ ને સાબુ કે, તો આને છે ને વાળ ખરી જાય, વાળ ખરી જાય એટલે છે ને આવો શેમ્પુ યુઝ કરવો પડે. એ આપણા દેહીને છે ને આવું ખાવાનું ના જોઈએ ને એટલે તને ખબર ના પડે. બાકી હવે જે આજે આવ્યા હે ને જ્યાં ઈ તો હવે पैसे से ऐसे पैसे कटेंगे कि तुझे पता भी नहीं चलेगा।
કોઈ દી પાયરા નથી ને ભાઈ, વાંધો
देख वाह, देख भी कैसा रहा है, देख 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 स्माइल कर रहा है।
એ કાયદા. દેખ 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 કેસે જીભ લબ લબાઈ.
जय ले हासन किम जो जय ले। गाइस थोड़े टाइम के बाद नहीं, बहुत टाइम के बाद हम नाश्ता करने के लिए एक जगह पे रुके हैं।
ટીન ટીન
नाश्ता बहुत अच्छा मिलता है यहाँ पे। एंड सॉरी मैं तो હું તો ગુજરાતી બ્લોગ ઉતારું હતી નહીં તો ભૂલાઈ ગુજરાતમાં હું તો ગુજરાતી જ છું.
ગુજરાત
પ્લસમાં આ બેને નાસ્તો કરવો હતો પણ આને ભજીયાને એવું ન ભાવે. અમે મગાવ્યું ગાંઠિયા ને ભજીયા, આ બે ના પાડી એ કે નહીં, તો કેવું રે ના પાડતો તો નહીં કે એવું નહીં ખાય. મેં તો વાંધો નહીં, હાલો તમારે તો હાલીએ ને ભજીયા હે એ તમને ખબર હે, મૂકો એમ કઈ નથી.
બધું અમને બધું.
તમે યાર ગાંઠિયા ખાઈ ગયા. જો ભાઈ ડીશ લેવા આવ્યા, બ્લોગની કટકી લેતા ભૂલી ગયા.
હા હા ના લઈ લે લઈ.
હાલો ભજીયા ખાઓ, ગરમા ગરમ ભજીયા ગાઈસ, ગરમા ગરમ. વાળા હોટલ વાળા ધન્ય છે મિત્રો. જોતા આ જેટલું ખાધું નથી ને એનાથી વધારે તાની હાથ લુયા ટીશ્યુ પેપરમાં જોઈ લે છે. આ મારે ત્રણ જણાના ટીશ્યુ પેપર, આના એકલાના જો કેટલા.
પ્રોફેસ પ્રોફેશનલિઝમમાં શું ખબર પડે
હું પ્રોફેશનલ સ્પેલિંગ બોલતા પ્રોફેશનલિઝમ નો. જો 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 જો
તારે? શું જાણીને શું કરવું હે?
રેવા દ્યો રેવા દ્યો, પતી ગયું.
એટલા ઘા છે.
ફાઇનલી બાટલા ઘા થતા હતા પેલા તા. પટેલકા ગામની અંદર આપણી એન્ટ્રી થઈ ગઈ છે. કેશુર કિંગ કે આજ તા કે હું પાર્ટી આપું, પાર્ટીમાં ચા પીવડાવે. જો આ ડોગી લીધું ને આપણે જર્મન શેફર્ડ લીધો ને, શેફર્ડ ડી હું ફિમેલ છે એટલે હું કઈ શેફર્ડ.
શેફર્ડ શેફર્ડ બીચ બીચ કૂતરો એટલે ડોગ, કૂતરી એટલે બીચ.
હા હમ હમ એટલું ઇંગ્લિશ ના આવડે.
છોકરી સામે સામે ખારી થતી હોય ને એટલે જોજો હિન્દી ફિલ્મમાં તમે you beach, હા એટલે તું કૂતરી, એનો મિનિંગ એમ થાય.
You beach એવું હે એ ખબર નહોતી મિત્રો. એટલા અમે છે ને ઓલા નથી, એમને એટલી ખબર પડે, એજ્યુકેટેડ લોકો.
એજ્યુકેટેડ અભણ લોકો, દેશી ચોકડી, દેશી ચોકડી અભણ રાઈટ.
અમે દેશી ગવાર. પટેલ કા ગામમાં જઈને હવે કેહુરની વાડી છે ને મૂકવા જવાનો છે કેહુરને.
એનો રસ્તો કેવો હે અરે ગોલી જેવો.
રસ્તો રસ્તો તો ગોલી જેવો કાં હોય રીંગણા પેલી, તો પાછો ત્યાંથી મારે એકલા જ જવાનું છે. જડી જાહે કે નહીં એ મહત્વનું કામ છે, એ અઘરો ચેલેન્જ કહેવાય એને.
એમાં ગૂગલ ગૂગલ મેપ કરી લેજે,
ગૂગલ મેપમાં લગભગ નહીં આવતો એ આ રસ્તો.
એ તો નેટવર્ક આવે તમારા ગામમાં.
હા કેતો હતો ને મિત્રો, જો આ પટેલ કા ગામ, જો જીવડા કેટલા ઉડે, પાણી જોતા પાણી આમાં શીપ કેમ નીકળી શકે, આમાં ડૂબી ના જાય શીપ.
જીરીક જીરીક પાણી, જીરીક પાણી આવે છે જીરીક. ફોર બાય ફોર આવે.
ફોર બાય ફોર કાં રીંગણા મિત્રો. ઓહો આ સુમા, આ જો આ સુમાહો નથી, આમ કેમનું જાય તો હું તો એકવાર આમનો થયો હતો.
ખબર પડે ને આમાં એ બીજો રસ્તો, એ પહેલી વાર આવ્યો હતો ને તઈ તો અહીંયા આ રસ્તો હાવ ફેલ હતો ને, અહીં જીરીક જ ખરાબ આવી છે.
હા મિત્રો, આ આવા રસ્તામાં કામ ખરાબ
આ છેઠોથી ખરાબ જ દેખાય.
જોતા આવા સુધી આવું જ છે મિત્રો. ફાઇનલી મિત્રો હે ને કેહુર કિંગના ઘેર આપણે પૂગ્યા હે ને, કેહુર કિંગને આજ આખો દી દેખાડ્યો. હવે જા જા તું અને એનું પુશ બટન દેખાડ દો મિત્રો.
ક્યાં જાય છે આપણે
પુશ બટન આપણી ગાડી પાછળ પડી, ક્યાં જાય છે?
હરફ જેવા મહેમાન આવે ને એને હરફ દેખાડી.
હરફ ભાઈ એને આગળ ઓલા આ ભાઈ તમારે ભાગ્યું વાવે કે?
ભાગ્ય ભાગ્ય
આ ભાઈ હે ને કેહુરના ભાગ્ય હે ને આંગળી આવ્યા કે લાકડી લાવો લાકડી. અમે તો વળી પૂછ્યું ચા પીતા હતા, હું થયું હું થયું?
શું છે?
અરે કે જનાવર બહુ જબરું નીકળ્યું. તો હાલો જોતા આવીએ.
એ જજો ભીનું છે.
એ
હા હાલે હાલે જા. આનું આ રિફંડ દઈ દેજો, આમાં જીરું છે.
આમાં જીરું હે મિત્રો, હાગમટે લઈ જાજો થાય ને તમે લેવા આવો કે ના આવો ભાઈ, મારા હાથનું જીરું રાખ દેજો.
લેતો આ જીરા. ના હો ભાઈ, જો કિલાન ભાવ પાંચસો.
ના ના રાખ, ભલે ભલે માર નથી જોવા.
હા તો એડવાન્સ ગૂગલ પે આજ નંબર પર છે.
હા રેડી, હા
હા તો રેડી
ફાઇનલી ભાઈ એને હરપતા મળ્યો નહીં, ખબર નહીં ભાઈ કીમણા વયો ગયો. કંઈ વાંધો નહીં ભાઈ, એના રસ્તા હોય છે, એની જગ્યાએ વયો જતો હોય છે.
એની જગ્યાએ.
શું કેવું બાકી કિંગ, આજ અમે આવ્યા સેલિબ્રિટી લોકો હે કે
કઈ વાંધો નહીં, અમારે ઘર આંગણે આવ્યા. કોણ કોણ સેલિબ્રિટી વહી ગયું કોઈ તારું કે કા?
ના ના હું મારું જ કામ
અચ્છા તારી વાત કરતા. ના કઈ વાંધો નહીં ભાઈ, અમારે ઘર આંગણે આવ્યા, અમને ખૂબ આનંદ થયો.
તો ચા પીધો, પીવરાવ્યો ભાઈ, ભાઈ મજા આવી ગઈ.
હા હા તો આવ્યા રાખ, આપણું જ ઘર છે,
પણ જમ એ તો જમવાનું કે તો ખા ખા, મેં મારે લગ્નમાં જવાનું ભાઈ, યાં દોથા થારી દેવા દે, ચા તાન જમવાનું તારે કહેતા ઘર હે ભાઈ, ગમે તે ખાઈ જાય, વાં થોડા લગ્ન થાય પાછા ભાઈબંધ હે એ એવું તો ના તમે ભાઈબંધનું વિચાર.
ગમે તે અહીંયા પૂગી આવે ને. એ વાત સાચી. ના એ તો છૂટું કેમ?
સારું હાલો મિલે બ્રો, ચાલો ચાલો ભાઈ આપણે જઈએ લગ્ન.
હાલ ભલે હાલ, ફિર મિલતા હૈ.
ફાઇનલી ભાઈબંધના મેરેજમાં આવી ગયા અને આને ભાઈબંધ કહેવાય. જો બારો ઊભો ઊભો મારી વાઈટ જોઈ, વાહ મારો જીગરી ભાઈબંધ, વાહ. How are you brother?
Fine fine.
Fine તો વાંધો નહીં ભાઈ. ભાઈ આપણે હે ને ભાઈ ભાટિયા આંબલિયા પરિવારના આંગણે આવ્યા. અહીં ભાઈબંધ આપણો હે ને લગ્ન હે, તો ફટાફટ હે ને આપણે જઈએ અને મળતા આવીએ. મિત્રો હે ને આપણે વરરાજાને મળી લીધું હે. અને ભાઈ જો હું તાર લગ્નમાં આવ્યો, મારા લગ્નમાં પછી જો તું ભૂલી ના જાજે. મિત્રો આ બધા વરરાજા ભેગી હું ક્લિપ હું કરવા લઉં ખબર, પછી કદાચ ને એમ કહે ને કે ભાઈ તું તમારા લગ્નમાં નહોતો આવ્યો તો એને આ ક્લિપ દેખાડવા થાય કે આ જો ભાઈ રેડી ને, તો વાંધો નહીં. વરરાજા ને વરરાજા ને બધા ઊભી જાવ, ફોટો બોટો ને આવી જાય ને આમી. મારા લગ્ન થાય ને માં ગાડી તમારે લઈ આવવાની હો, પાકું ને ભૂલા હે ને?
પાકું આનાથી ઊંચી ગાડી લેવી.
Okay ready. મિત્રો મારો ભાઈબંધ હે ને વ્લોગિંગ કરતા શીખે, જોજો હાલ કર ચાલો. આઈફોન જો એને પકડતા શીખવાડી દીધો મેં, આવી રીતના પકડવાનો, પછી જો આમ આમ ફેરવી ને ઊંચો રાખ, ઊંચો મોબાઈલ. હવે બોલ હાલ
બોલવામાં વાર લાગે.
બધા જોયો, બોલ બોલ. એ કાં પર હેઠો મોબાઈલ કાં?
બોલ.